તો મિત્રો, જય જવાન જય કિસાન. તમે જોઈ શકો છો, આજે મયુરાના ખેતરમાં મરચી રોપવાનું બધું તૈયારી થઈ રહી છે. આ ખાતર લગભગ બે ત્રણ જાતનું ખાતર મિક્સ કરીને નાખીએ છીએ અમે. જો, લગભગ પાંચ વીઘાનો નંબર છે. પાંચ વીઘાના નંબરમાં પહેલાં ખાતર બાતર બધું નાખી દઈએ, બરાબર? ખેડીને બધું રેડી કર્યું છે. ચા હજુ કરે નહીં, પણ પહેલાં ખાતર નાખીશું, થોડાક દલા પડી રહ્યા દઈશું, ફરી ચા બહાર રેડી થઈ જશે, બરાબર? ચા બહાર કરે એટલે પાઇપો લોબી કરી દઈએ છીએ. એટલે મરચી રોપવાની ફૂલ એકદમ તૈયારી થઈ રહી છે. હવે થોડાક જ ટાઈમમાં આપણે મરચી રોપવાની થશે, બરાબર છે? તો જય જવાન જય કિસાન. મળીએ ફરી નવી વિડીયોમાં. તો લગીને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર, ફૂલ સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરાબર છે? તો જય જવાન જય કિસાન. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું કામ કેટલું ફાસ્ટ છે. જો, હજુ તો ખાતર ફૂકવાનું ચાલુ છે. ખાતર ફૂકવાનું પૂરું નહીં થયું પહેલાં તો આપણે ભૂપતસિંહ આવી ગયા. આપણો ક્લાસમેટ છે. પહેલાં અમે જોડે ભણતા, અત્યારે હવે ટ્રેક્ટર ફેરવને આપણે કામ કરીએ એવું જ છે. ચા હારો એકદમ જોરદાર કાઢે. હા ભાઈ, ઉભો રહો બે મિનિટ. ચા બહુ ખતરનાક કાઢો. હા, તું યાર જોઈ લેજો, એકદમ દોરી શર્ટ છે સીધા જ. મિત્રો, તમે જોયું, હોથરી ડોહી હોય ને તો સીધી સીધી યાર એવું કે કોમ બહુ ખતરનાક છે ભુવન. જો ચા જો તમે, એકદમ દોરી શર્ટ દોરી મેલી હોય એવા.